જયરાજસિંહ પરમાર બોલ્યા એ સાથે જ માણસા સ્ટેટના રાજવી યોગરાજસિંહ રાઓલ એ પણ આ કાર્યક્રમની અંદર હાજર હતા અને યોગરાજસિંહ રાઓલ તરત ઊભા થઈ ગયા અને એમણે જયરાજસિંહ પરમારની સાથે બબાલ કરી હતી અને એમણે એમ કીધું કે તમે 2024માં લોકસભાની ચૂંટણી પહેલાં ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાના એક નિવેદને ખળભળાટ મચાવી નાખેલો. એમણે ક્ષત્રિય સમાજ વિશે એક નિવેદન આપેલું હતું. એ વાતને લગભગ એક વર્ષ થઈ ગયું. હવે ફરીથી એક વખત ભાજપના એક નેતા જયરાજસિંહ પરમાર પણ એક નિવેદનને કારણે વિવાદમાં સપડાઈ ગયા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Gandhinagar જિલ્લાના માણસામાં તાજેતરની અંદર એક કોલેજના કાર્યક્રમમાં ભાજપના નેતા જયરાજસિંહ પરમાર હાજર રહ્યા હતા અને એમણે ક્ષત્રિય સમાજના ઇતિહાસ વિશે વાત કરી હતી. જયરાજસિંહ પરમાર પોતે ક્ષત્રિય સમાજનો ઇતિહાસ બતાવી રહ્યા હતા ત્યારે એમણે એક વાત કરી કે ભારતની અંદર પહેલેથી જ વર્ણ વ્યવસ્થા ગોઠવાયેલી હતી અને એ મુજબ ક્ષત્રિયોની જવાબદારી સમાજની રક્ષા કરવાની હતી, પરંતુ અંધશ્રદ્ધા અને વર્ણભેદને કારણે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ થઈ ગયો હતો. આ વાત જેવી જયરાજસિંહ પરમાર બોલ્યા એ સાથે જ માણસા સ્ટેટના રાજવી યોગરાજસિંહ રાઓલ એ પણ આ કાર્યક્રમની અંદર હાજર હતા અને યોગરાજસિંહ રાઓલ તરત ઊભા થઈ ગયા અને એમણે જયરાજસિંહ પરમારની સાથે બબાલ કરી હતી અને એમણે એમ કીધું કે તમે ખોટો ઇતિહાસ બતાવી રહ્યા છો. ચાલુ ભાષણે આ બંને મોટા મહારથીઓ વચ્ચે તૂતુ મેમે શરૂ થઈ ગઈ. લગભગ 5 મિનિટ સુધી બંને એકબીજાની સાથે હોબાળો મચી રહ્યો, કારણ કે રાઓલનો આરોપ એવો હતો કે જયરાજસિંહ પરમાર ક્ષત્રિય સમાજ વિશે ખોટો ઇતિહાસ બતાવી રહ્યા છે. 5 મિનિટ સુધી બબાલ ચાલી અને આખરે રાઓલ કાર્યક્રમ છોડીને બહાર જતા રહ્યા, પરંતુ સમાજના લોકો એમને સમજાવીને પાછા લઈ આવ્યા અને જયરાજસિંહ પરમારની સાથે પણ વાતચીત કરી અને આખો મામલે થાળે પાડવામાં આવ્યો. આ પછી જયરાજસિંહ પરમારે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ કાર્યક્રમની અંદર હું 5000 વર્ષ જૂનો આપણો ઇતિહાસ છે, આપણો દેશ સોનાની ચીડિયાનો દેશ કહેવાતો હતો અને આપણું જે શાસન છે એ અફઘાનિસ્તાન સુધી હતું અને આપણે પણ આપણે ગુલામ થયા અને આપણી પર અનેક લોકો એ રાજ કર્યું. જયરાજસિંહે કીધું કે મેં તો એવી વાત કરી હતી કે બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર અને ક્ષત્રિય, આ જે ચાર વર્ણ છે એના વિશે મેં વાત કરેલી હતી અને વર્ણ વ્યવસ્થા અને રંગભેદને કારણે આપણે ગુલામ થયા ત્યારે ક્ષત્રિયોના ભાગે લડવાનું આવતું હતું અને ધીમે ધીમે ક્ષત્રિયોની જે સંખ્યા છે એ ઓછી થતી ગઈ અને ક્ષત્રિય સમાજ નાનો થતો ગયો અને સમાજ નાનો થયો હોવા છતાં સતત લડતો રહ્યો, જ્યારે બાકી બીજા બધા જે સમાજના લોકો હતા એ બીજા બધા કામમાં પરોવાઈ ગયા અને એને કારણે આપણે ગુલામ થયા એવી વાત મેં કરી હતી. યોગરાજસિંહે એવું કીધું કે આમની વાત એટલે જયરાજસિંહ પરમારની વાત બિલકુલ ખોટી છે, કારણ કે ક્ષત્રિય ક્યારેય ગુલામ થયા જ નથી. એમણે ઇતિહાસના તથ્યોનો આધાર નથી લીધો અને તેઓ બકવાસ કરતા હતા, એટલે આ કાર્યક્રમ હું છોડીને ચાલી ગયો હતો. જોકે એક સારી વાત રહી કે જેવી રીતના પરસોત્તમ રૂપાલાના નિવેદનને કારણે જે આખા ગુજરાતમાં અને પછી દેશભરમાં ક્ષત્રિય સમાજનો હોબાળો થયો હતો, એવું અત્યારે થયું નથી. આ કાર્યક્રમ જેવો પૂરો થયો અને વાત પતી ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.